નમસ્કાર, હું TET tat pass umedvar Tejas Majithiya. આજે યોગ દિવસ છે એકવીસ જૂન. હવે તમને એમ લાગતું હશે કે હું સાહેબ પાસે આજે કેમ આવ્યો. થોડીક તો તમને ખબર પડી જ ગઈ હશે કે હું સાહેબ પાસે કેમ આવ્યો એ, પણ મારે આજ તમને સત્ય હકીકત છે ને શું એ કેવી છે. સાહેબ જેવા બે હજાર ચૌદમાં દિલ્હી ગયા ને, મને તો આવું ભૂલી જ ગયા, કોઈ દી યાદ જ નથી કરતા. એને પત્ર મેં કેટલા બધા લખ્યા ને મેં શિક્ષકની ભરતી માટે, કોઈ દી મારા પત્રનો જવાબ જ નથી દીધો. એને મળવા માટે અમે ઘણી કોશિશ કરી, પણ અમને અહીં ગુજરાતના સીએમને નથી મળવા દેતા, તો સાહેબને દિલ્હી સુધીના કોન્ટેક્ટ છે તો સાહેબને તો નહીં જ મળવા દે. એટલે આ સાહેબની તસવીર પાસે આવીને હું ઊભો રહી ગયો. અને સાહેબ જેવા બે હજાર ચૌદમાં દિલ્હી ગયા ને એ પછી એને વર્ષ દિવસમાં બધા નીતિ નિયમ ઘડીને એને નક્કી કર્યું કે આપણે બે હજાર પંદરથી દર એકવીસ જૂન બે હજાર પંદરથી આપણે યોગ દિવસની ઉજવણી કરીશું. આજે દસમો યોગ દિવસ પણ એ ઉજવી રહ્યા છે. પણ સત્ય હકીકત આ જાહેર જનતાને મારે એટલી કેવી છે કે સાહેબ ભલે યોગા કરતા હોય, જો આમ જોજે આંખો બંધ કરીને બેઠી ગયા ને મારા સામું જોશ, હાવ મને ભૂલી જ ગયા. મેં સાહેબને ઘણી ટ્રાય કરી સમજાવવાની, પણ સાહેબ મારી વાત જ નથી સાંભળતા. છેલ્લે બે હજાર બારમાં ખેલ સહાયક એટલે કે જે પીટી ટીચર આવે ને એની સરકારી શાળાઓમાં ભરતી કરી હતી. બે હજાર બારથી લઈને બે હજાર ચોવીસ, આજે બાર તેર વર્ષનો ગાળો થઈ ગયો, તેમ છતાં પણ હજી સુધી સરકારી શાળાઓમાં પીટી શિક્ષકની ભરતી જ નથી કરી. તો મારે પીએમ સાહેબને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે માત્ર ને માત્ર તમે યોગ દિવસ ઉજવો છો, ખૂબ સારી વાત કહેવાય છે, પરંતુ સરકારી શાળાઓમાં જે બાળકો ભણતા હશે એને યોગ કોણ શીખવાડશે, એને કસરત કોણ કરાવશે, એને બધી વસ્તુ દાવ છે, બેઠક દાવ છે, ઊભા દાવ છે, સૂર્ય નમસ્કાર છે, આ બધા દાવ કોણ શીખવશે? કોઈ જ નહીં. માત્ર ને માત્ર બેનરો ઉપર આપણે યોગ દિવસની ઉજવણી કરીશું તો એ તો સારું જ નથી થવાનું ને. બાળકોનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. આપણે સર્વાંગી વિકાસનું એક પુસ્તક તો આપણે સરકારી શાળાઓમાં છ થી આઠની અંદર આપી દીધું, પરંતુ એને કોણ ભણાવશે? તો એના માટે એના માટે આપણી એક જ રજૂઆત છે સરકારશ્રીને કે તમે સરકારી શાળાઓમાં આજે ખેલ સહાયકની વાત કરીએ આપણે તો પાંચ હજાર જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, એમાંથી માત્ર ને માત્ર જોવા જઈએ તો સાતસો આઠસો જેટલા ઉમેદવાર પાસ છે. તો એની તમે પીટી ટીચર તરીકે કાયમી શિક્ષકની ભરતી ન કરો, નહીં કે અગિયાર મહિનાના કરાર આધારિત.